નમસ્કાર મિત્રો, આજે હું તમને ગુજરાતની પ્રખ્યાત અને સૌને પસંદ આવે એવી સેવ ઉસળ બનાવવાની છું. જો તમને ચટપટું અને દેશી ટેસ્ટ ગમે છે તો સેવ ઉસળ એકદમ પરફેક્ટ છે. આજે તમે પણ ઘરે જરૂરથી ટ્રાય કરશો અને તમારા પરિવાર સાથે આ લાજવાબ સ્વાદ માણજો. સેવ ઉસળ એ માત્ર નાસ્તો નથી, પણ ગુજરાતના સ્વાદની ઓળખ છે. ઉકળેલા વટાણા, સુગંધિત મસાલો અને ઉપરથી ભરપૂર સેવ, આ બધું મળીને સેવ ઉસળને ખાસ બનાવે છે. તો ચાલો ફ્રેન્ડ્સ, આપણે શરૂ કરીશું. સેવ ઉસળ બનાવવા માટે આપણે અહીંયા લીધા છે સફેદ વટાણા. એને મેં રાત્રે પલાળીને રાખ્યા હતા, તો બરાબર આપણે પલળી ગયા છે. તો આપણે એ કુકરની અંદર વટાણાને એડ કરી દઈશું અને એની અંદર આપણે બે ગ્લાસ જેટલું પાણી એડ કરી દેવાનું છે. પાણી એડ કર્યા બાદ આપણે એની અંદર એક ચમચી ભરીને મીઠું એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. એની અંદર આપણે ચપટી હળદર પણ એડ કરી દઈશું અને આપણે ઢાંકણ ઢાંકીને આપણે એની ત્રણ વિસલ કરી લઈશું. તો આપણે અહીંયા ગ્રેવી બનાવવા માટે લીધા છે ડુંગળી, અહીંયા લીધું છે લસણ અને આદુના ટુકડા લીધા છે આપણે. એ બધું આપણે મિક્સર જારમાં એડ કરી દઈશું અને આપણે એની પાણી અંદર એડ કરવાનું છે અને આપણે એની એકદમ ગ્રેવી તૈયાર કરી લઈશું. તો આ રીતે આપણે તૈયાર કરી લીધી છે. હવે આપણે ટામેટાને પણ અંદર આપણે બે મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે, એને પણ આપણે મિક્સર જારમાં એડ કરીને એની પણ આપણે પેસ્ટ બનાવી લઈશું. તો આપણે આ રીતે તૈયાર કરી લીધી છે. તો આપણે એને સાઈડ કરી દઈશું. તો આપણે વટાણા પણ ખોલીને જોઈ લઈશું કે વટાણા બફાઈ ગયા છે કે નહીં. તો આપણા વટાણા અહીંયા બફાઈને તૈયાર થઈ ગયા છે, તમે જોઈ શકો છો. તો આપણે એને સાઈડ કરી દઈશું. અહીંયા એક વાસણની અંદર આપણે બે ચમચા ભરીને તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે એક ચમચી ભરીને હિંગ એડ કરી દઈશું. હવે આપણે એની અંદર ડુંગળીની પેસ્ટ એડ કરી દેવાની છે અને મીડિયમ ગેસ ઉપર આપણે એને સાંતળી લઈશું. જ્યાં સુધી એનો કલર ચેન્જ ના થાય ત્યાં સુધી આપણે એને સાંતળવાની છે અને ઉપર જ્યારે તેલ આવી જાય ત્યારે જ આપણે એને અંદર ટામેટાં એડ કરી દેવાના છે. તો હવે ટામેટાં પ્યુરી પણ એડ કરી દઈશું. બધું આપણે હવે એક સરખું મિક્સ કરી લેવાનું છે અને આપણે એને જ્યાં સુધી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે એને શેકતા રહેવાનું છે. તો અહીંયા આપણું તેલ છૂટું પડી ગયું છે, તમે જોઈ શકો છો. તો આપણે એની અંદર હવે મસાલા એડ કરી દઈશું. મસાલામાં આપણે એક ચમચી જેટલી લાલ મરચું એડ કરીશું, અડધી ચમચી આપણે હળદર એડ કરવાની છે, એક ચમચી ભરીને આપણે ધાણા જીરું એડ કરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું પણ એડ કરીશું. બધું આપણે એક સરખું મિક્સ કરી લઈશું હવે. અને મસાલાને બરાબર આપણે શેકવાના છે. જ્યાં સુધી અંદરથી તેલ છૂટું ના પડે ત્યાં સુધી આપણે મસાલાને શેકી લઈશું. અહીંયા આપણે મસાલો શેકાઈને તૈયાર થઈ ગયો છે. તો આપણે એની તરી બનાવવા માટે આપણે થોડી ગ્રેવી એની આપણે એક વાટકીમાં બહાર કાઢી લઈશું, કારણ કે આપણે લાસ્ટમાં તરી બનાવવાના છીએ એટલા માટે. હવે એની અંદર વટાણા એડ કરી દઈશું અને વટાણા એડ કર્યા બાદ આપણે બરાબર મિક્સ કરી લેવાનું છે. એક સરખું મિક્સ કરી લઈશું. હવે સવારની ચા સાથે કે ના સાંજના નાસ્તામાં સેવ ઉસળ ખાવાની મજા જ કંઈક અલગ આવે છે અને ઓછી સામગ્રીમાં સરળ રીતે બનતી આ વાનગી સ્વાદ અને પોષણ બંને આપે છે ફ્રેન્ડ્સ. તો આ રેસીપી તમે એકવાર જરૂરથી ટ્રાય કરશો. હવે આપણે એની અંદર પાણી પણ એડ કરી દઈશું. એ આપણે ગરમ પાણી એડ કર્યું છે, એક ગ્લાસ ભરીને આપણે અંદર એડ કરી દઈશું. હવે આપણે એને ઢાંકીને મૂકી દેવાનું છે. તો તમે જોઈ શકો છો ઉપર તેલ પણ આવી ગયું છે. સેવ ઉસળના રસાને એકદમ જાડો એવો બનાવવા માટે આપણે એની અંદર ચણાનો લોટ એડ કરવાનો છે. ચણાનો લોટ કેવી રીતે એડ કરવાનો છે આપણે એક એ હું તમને આગળ બતાવીશ. અહીંયા આપણે નાખી દઈશું. અહીંયા મેં તૈયાર મસાલો લીધો છે, જે સેવ ઉસળનો તૈયાર મસાલો છે. એક ચમચી ભરીને આપણે એડ કરી દીધો છે. હવે આપણે ચણાનો લોટ નાખવાનો છે. એક ચમચી જેટલો આપણે ચણાનો લોટ લીધો છે, એને આ રીતે આપણે અંદર એડ કરતા જઈશું. આ રીતે અંદર એડ કરીશું તો અંદર ગાંઠો પણ નહીં પડે અને જાડો એવો રસો તૈયાર થશે. તો આપણે હવે એને ઢાંકીને મૂકી દેવાનું છે. એક મિનિટ માટે આપણે ઢાંકીને મૂકી દઈશું. તો એક મિનિટ બાદ આપણે ખોલીને જોઈ લઈશું. તો અહીંયા આપણે સેવ ઉસળ બનીને તૈયાર છે. એકદમ સરળ રીતે અને પરફેક્ટ એવી આપણે સેવ ઉસળ બનીને તૈયાર થઈ ગઈ છે. જે હવે આપણે તરી બનાવવા માટે અહીંયા આપણે એક વઘારિયું લીધું છે. એની અંદર આપણે તેલ એડ કરવાનું છે. તેલ ગરમ થાય પછી એની અંદર આપણે ચપટી હિંગ ઉમેરી દઈશું. એની અંદર આપણે ગ્રેવી એડ કરી દેવાની છે અને એને આપણે સાંતળી લઈશું. એની અંદર આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરવાનું છે. એક ચમચી ભરીને આપણે અંદર એડ કર્યું છે. બધું આપણે મિક્સ કરી લઈશું હવે અને થોડું પાણી પણ અંદર આપણે ઉમેરી દેવાનું છે. પાણી ઉમેર્યા બાદ એની અંદર આપણે બરાબર મિક્સ કરી લઈશું. હવે એની અંદર સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરવાનું છે અને આપણે અહીંયા ઉસળ મસાલો લીધો છે એ પણ અંદર એડ કરી દઈશું અને બધું મિક્સ કરી લઈશું. અને આપણી હવે તરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો મિત્રો, આજે આપણે બનાવ્યું સૌને ગમતું એવું ગરમા ગરમ ઓછા મસાલા સરળ રીતે એકદમ ઘર જેવો સ્વાદ તમારા મિત્રો સાથે, પરિવાર સાથે જરૂરથી શેર કરશો અને મને કમેન્ટમાં જરૂરથી જણાવશો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. તો મિત્રો, આજની આ સ્વાદિષ્ટ સેવ ઉસળ તમને રેસીપી ગમી હોય તો, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો આવી સિમ્પલ અને સરળ રેસીપી માટે આપણે ફરી મળીએ એક નવી રેસીપી સાથે.